બનાસકાંઠાના Palanpurના ઢુંઢિયાવાડી વિસ્તારમાં રહેણાંક મકાનમાં ચાલતા કુટણખાના પર પોલીસે રેડ કરી એક મહિલા સંચાલકની અટકાયત કરી હતી, જ્યારે બે યુવતીઓને પોલીસ મજબૂરીમાંથી મુક્ત કરાવી હતી.
Palanpurની સ્વાગત સોસાયટીમાંથી થોડા સમય પહેલા કુટણખાનું પકડાયા બાદ આજે પોલીસે ઠુઠિયાવાડી વિસ્તારના રહેણાંક મકાનમાં ડમી ગ્રાહક મોકલી ભરચક વિસ્તારમાં ચાલતા કુટણખાનાનો પર્દાફાશ કર્યો હતો અને મજબૂરીથી આ ધંધામાં આવનાર બે યુવતીઓને પોલીસે મુક્ત કરાવી હતી. ઠુઠિયાવાડીમાં વિજયા ઠાકોર નામની મહિલા બહારથી યુવતીઓ લાવી પોતાના રહેણાંક મકાનમાં કુટણખાનું ચલાવતી હતી. જોકે આ વિસ્તારમાં વિજયા ઠાકોરની છાપ માથાભારે હોય રહીશો આવા બદનામ ધંધાને મજબૂરીથી સહન કરી લેતા હતા. જોકે સ્વાગત સોસાયટીમાંથી કુટણખાનું પકડાયા બાદ પશ્ચિમ પોલીસ મથકના પીઆઈ મેવાડાએ આજે ચોક્કસ બાતમીને આધારે એક ડમી ગ્રાહકને મોકલી અને ઠુઠિયાવાડીમાં વિજયા ઠાકોરના રહેણાંક મકાનમાં રેડ કરી બે યુવતીઓ સહિત સંચાલક વિજયા ઠાકોરની અટકાયત કરી બે યુવતીઓને મુક્ત કરાવી કાર્યવાહી હાથ ધરી છે.
આજરોજ Palanpur શહેર પશ્ચિમ પોલીસ સ્ટેશન ખાતે ઢુંઢિયાવાડી વિસ્તારમાં બાતમી હકીકત આધારે એક ગ્રાહક તરીકે એક વ્યક્તિને મોકલી અને ઢુંઢિયાવાડી વિસ્તારમાં સરસ્વતી સ્કૂલમાં બાજુમાં આવેલ મકાનમાં રહેતા વિજયાબેન મફાજી મધુજી ઠાકોર, જેઓ આ દેહ વેપારને બહારથી છોકરીઓ બોલાવીને ધંધો વેપાર કરતા હતા, જે જગ્યાએ રેડ કરતા તેમાં કુલ બે લેડીઝ અને દલાલ તરીકે વિજયાબેનને આજરોજ પશ્ચિમ પોલીસે રેડ કરીને પકડી પાડવામાં આવેલ છે, જેની આગળની તજવીજ તપાસ ચાલુ છે.
કેટલા લોકોને પકડાયા છે ને?
કુલ 3 જણા છે, બે લેડીઝ ને એક દલાલ તરીકે જે છે વિજયાબેન.
કલ્પેશ મોદી, Palanpur.